મોરે મોરો દાબી દીધો હો અજયભાઈ સામો. જો લ્યો, આ છે મામલતદાર. છોકરા એમને પૂરે દીધા. છોકરા બધો ને આવડા.
એ કેમ જ સુતા હોય? એક ગોટલી વળી સુતો, એક લાંબો.
હા, આમને મોટા થઈ ગયા એમ. પ્લેન ત્રણસો રૂપિયા વધારે માથે ભાઈ. હું ત્રણસો વધારે નખાય જાય મને હાચું તો પણ તારે મને દેવા તો છે ને હવે. હા, હાલો મિત્રો, ગુડ મોર્નિંગ ને રાધે રાધે ને ફરીથી એક તમારા નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે અમારા આરાધ્યાના નાનાનું હરાજ છે, તો હરાજમાં જવું છે અટાણમાં ને બપોર પછી ટ્રેક્ટર રાખવા જવાનું છે. તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો ને તમને વીડિયો સારા લાગે તો સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને અમારા નવા વીડિયો તમારા સુધી પૂકી જાય. ને બીજું તો આજ એક ટ્રેક્ટરનો ઓર્ડર આવેલો છે રાપ મારવાનો, તો રાપ મારવા જાવ આપણે બપોરે. સવારમાં તો પણ અટાણમાં ભીનું પડશે એટલે બપોરે રાપ મારવા જવાની છે. અને આ છે આપણા નેટ હાઉસ, રોપા હાઉસ એનું. જો આમાં અટાણ મરચીના રોપા છે, કંઈક આવું મસ્ત મજાનું છે. જો લગભગ ચારક વીઘામાં છે નેટ હાઉસ આપણે અહીં રહીને. તો તમને બપોરે ટ્રેક્ટર લઈને જવાનું છે માંડવી રાપલવા. હવે ધીરે ધીરે વરાપ નીકળી છે તો માંડવી રાપલવાનું કામકાજ ચાલુ થઈ જાય ને વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. તો આજે આપણે ટ્રેક્ટર જો આ સાઈડ લઈ લીધું છે આગળ, સાંઈ હતું નથી, થોડુંક કામકાજ બાકી હતું એટલે લીધું. આપણે રીંગણીમાં તો રીંગણું આવી ગયું, ચોરી એક રીંગણું આવ્યું છે. ફાઇનલી મિત્રો આપણે ટ્રેક્ટર લઈને નીકળી જાય છે, ડીઝલ ભરાવા પંપે આવી ગયું, ટ્રેક્ટર પાછળ હેલો આવે છે. મિત્રો આપણું ટ્રેક્ટર આવી ગયું છે, જો હેલો આવે. આવો જાઓ જાઓ અહીંયા. બે હજાર નો બે હજાર નાખજે મારા ભાઈ. એ ગાળું નહીં બોલવાનો. હમ સરખું નાખજો અંદર કે એમાં પાવ બહાર નીકળી જાય. ઓલું ચાલુ છે કે મોબાઈલમાં ગૂગલ પે? ચા મોબાઈલ હા, ટ્રેક્ટર આવું છે માંડવી પાડવા. આમ તો ઓલકર જવું છે દૂધી. લેન ત્રણસો રૂપિયા વધારે માથે પઈ. હું ત્રણસો વધારે નખાઈ ગયા મને. હાચું તો પણ તારે મને દેવા તો છે ને હવે. હા, ફાઇનલ મિત્ર, ડીઝલ ડીઝલ ભરી લીધું છે, હવે નીકળી ગયા.
વરસાદ કેમ બોલે, વરસાદ ના આવે સારું.
હમ હા, છોકરા એમને પૂરે દીધા. છોકરા બધો ને આવડા.
એ કેમ સુતા હોય? એક બોટલી વાળી ઉપર એક લાંબો.
હા, આમને મોટા થઈ ગયા એમ. હેલો મિત્રો, ફાઇનલી આપણે રાત માંડવી પાડતા હતા, માંડવી પડી ગઈ છે ને હવે ભાગવાના છે ઘરે. તો આપણે તો બધું ટૂંકી કરી નાખી થોડીક, કેમ કે ઉપડતી નથી. હા, તો માંડવી એટલે રાપલી નાખી પાંચ વીઘાની. રાપ રાપ રાપને થોડીક સેવી કરી નાખી એટલે ઊંચી થાય વધારે, કેમ કે લાંબા ડાટા છે કે એટલે થોડીક જમ્પ આવે ને અડી જાય છે, એના હિસાબે થોડીક ટૂંકી કરવી પડે છે. હાલો મિત્રો, ફાઇનલી આપણું કામ પતી ગયું છે. હવે ભાગવાનું છે આપણે ઘરે. માંડવી પર હજી બીજા કોઈનો ઓર્ડર આવ્યો નથી, એક સિંગનો ઓર્ડર હતો એટલે પૂરું થઈ ગયું છે. તો મિત્રો, જો અહીંયા માંડવીની ફૂલ મોસમ છે એટલે માંડવીના કામકાજ બધે ચાલુ થઈ ગયા છે રાપલવાનું. ને જો અહીંયા થેસર પણ આવી ગયું છે, કાઢીને ત્રણથી ચાર જ થાય છે. તો માણસો લગભગ ત્રીસ પાંત્રીસ જણા હશે અંદાજે. ને પાણી પણ હાલતા થઈ ગયા છે, કેમ કે વરાપ નીકળી ગઈ એટલે પાણી પાવું પડે એમ છે. વરસાદ વી ગયો છે હવે અને વરસાદની આગાહી છે હવે સત્તર અઢાર તારીખની, જઈ આવે ત્યાં હાસો. ને આ છે ધોરાજી હાઈવે, ધોરાજી જેટલું જામકંડોરણા, આમ જામકંડોરણા આમ ધોરાજી જાય છે.
આપણે તો ભાઈ ફૂલ સુવિધા છે ટ્રેક્ટરમાં. જો આ ફૂલ પંખી ભરે છે, એસી ફૂલ ઠંડો પવન હો. એવો ફૂલ એસી પવન છે, ફૂલ સુવિધા વાળું ભાઈ આપણે ટ્રેક્ટર બનાવ્યું. કેમ કે આપણે રાતને કામ આમાં જ કરવાનું હોય તો આપણે બધી સુવિધા પણ રાખવી પડે. કેમ કે રાતને આમાં જ બધું જે કામ હોય તો થોડું ઘણી, કેમ કે કંઈક એવો ખૂણો હોય તો અહીંયા પવન ન લાગે, એટલે એના માટે પંખી રાખવી પડે છે. જો આવી ગયો આપણે ધોરાજી હાઈવે રોડ, ધોરાજી જુનાગઢ. આમ જુનાગઢ જવાય ને આપણે જવાનું છે આમ જામકંડોરણા. જો હા, બે હમા હમા કરી દીધા. રોડ બનાવ્યું છે ભાઈ મસ્તીનું એક નંબર. જો મોરે મોરો દાબી દીધો હો અજયભાઈ હમો. જો લ્યો, આ છે મામલતદાર. હવે સલો કરવો પડે ને, આમાં ને ભેગું થતું ખાસા માં દીકો. હે દીદી, હાથ નો દબાઈ દો એનો છેવડો ખાવ ને તાર.
સેવડો ખાવો? અરે સેવડો ખાવાનો છે? હમ? મમ્મા.
હલો મિત્રો, તો આપણે માંડ્યું બાંડ્યું રાપલો જ્યાં તો રાપલીને વિએવા ગામમાંથી વાડીએ પૂગી ગયા. નાહી ધોઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. કેમ કે તડકે બહુ પરસેવો બહુ થતો એટલે નાહી નાખા. અને ઘડીકમાં જુઓ આ વરસાદી માહોલ થઈ ગયો એકદમ જુઓ. અને જેવા તેવા સાટા પણ આવે છે ને તડકો હતો એના હિસાબે આજ વાદળ થોડો ઘણો વરસાદ આવે એવું હતું જ, કેમ કે જમીનનો ગરમાટો જ એટલો હતો. જુઓ તમે પાછા, અને એકદમ મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. જુઓ તમે કેમ એકદમ સરસ મજાનું છે બધું. ઘડીકમાં તો ભાઈ વાદળ કેવું થઈ ગયું ને સાટા આવવા માંડ્યા ધીરે ધીરે. આમાં કાંઈ નક્કી નહીં ભાઈ, કયા બાકાજી બોલી જાય. આપણે આવ્યા લાઇટ કરવા.